હે વોટ્સઅપ ગાઈસ, કેમ છો? સ્વાગત છે તમારું આજના ફરી એક નવા એડિટિંગ વિડીયોની અંદર. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, થોડો ટાઈમ ટાઈમ નહીં મળ્યો એટલે આપણે બે દિવસ વિડીયો બંધ હતા, તો આજે ફરી આપણે નવો વિડીયો લઈને આવી ગયા છે. મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, કેમ કે આપણે પાસવર્ડ આપેલો છે વિડીયોમાં અને પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે તમારે પાસવર્ડની જરૂર પડશે, તો વિડીયો ખાસ કરીને ધ્યાનથી પૂરો જોજો. મિત્રો, વધારે સમય ન બગાડતા આપણે એડિટિંગ શરૂ કરીએ. તો મિત્રો, તમે પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરશો એટલે તમારે કંઈક આ પ્રકારનું ઇન્ટરફેસ ખુલી જશે. મિત્રો, આપણે સૌપ્રથમ ગ્રુપ એકમાં આપણે ફોટો એડ કરવાનો રહેશે, તો આપણે
ગ્રુપ એક ઓપન કરી લેશું.
અહીંયા આપણે ગ્રુપ એક ઓપન કરી લીધું છે. હવે મિત્રો, આપણે ઓપન કરીને આપણે ફોટો લઈ લઈશું.
ત્યારબાદ ફોટોને ફૂલ સ્ક્રીન કરી લેશું. ત્યારબાદ ફોટોની સાઇઝ થોડી વધારી લેશું અને ફોટોને સેટ કરી લેશું. ત્યારબાદ ફોટોને એન્ડ સુધી લઈને આ રીતે નીચે સેટ કરી નાખશું. મિત્રો, હવે આપણે ગ્રુપ બે ઓપન કરવાનું રહેશે. ગ્રુપ બેમાં આપણે એક ટેક્સ્ટ પીએનજી લેવા લખવાનું છે, તો આપણે ટેક્સ્ટ પીએનજી મારા અંદાજ પ્રમાણે કઈ ટેક્સ્ટ લખી નાખશું. તમે મન લખી નાખશો.
અહીંયા આપણે થઈ ગઈ છે. મિત્રો, હવે અહીંયા આપણે વિડીયોની ક્લિપ લેવાની રહેશે, તો આપણે ક્લિક લઈ લઈશું. પહેલાં ગેલેરી ઓપન કરી લઈશું.
ક્લિપ લઈ લેશું. ત્યારબાદ વિડીયોની ક્લિપને ફૂલ સ્ક્રીન કરી લેશું. લાઇટમાં જઈને એન્ટીને ડોપ કરી નાખશું. જોઈ શકો છો મિત્રો તમે, અહીંયા ક્લિપ એડ થઈ ગઈ છે. હવે આપણે વિડીયો ક્લિપને થોડી કટ કરવાની રહેશે, પછી આપણે એન્ડ સુધી સેટ કરીને એને પણ આ રીતે નીચે લઈ લેશું. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ક્લિપને એડ થઈ ગઈ છે. તો મિત્રો,
તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં બતાવી દેજો. તો મિત્રો, હવે ફરી આપણે નવા વિડીયો. મિત્રો, હવે આ ડેલી વિડીયો આવતા રહેશે, તો થોડો સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો, આપણે આજના નવા વિડીયો.